રામ લખન સીતા મન બસિયા, સૂક્ષ્મ રૂપ ધરી સિયહિ.
ઠાકોર.
આ ઠાકોર કર્યા ને પેલા ક્યાં હતા?
હા હા, પણ મને તમને મેં ફોન કર્યો હતો, ખબર છે?
પેલા તો હમ
રાતે ફોન કર્યો હતો સર.
કેદી?
ઘણું થયું, મહિનો જેવું થયું, પણ આ એક કામ પડ્યું હોય તો તમને કીધું હોય ને.
ના ના, કયો, બોલો બોલો.
હવે તમારો નંબર મારી પાસે તો ક્યાંથી હોય સાહેબ, બરાબર?
હા હા, બોલો બોલો.
હા, બોલોમાં તો હું છે કે આ બધું રાજકારણ ગરમાઈ ગયું છે એમ, એટલા ફોન કર્યો સાહેબ.
શું થયું?
રાજકારણ જ ગરમાઈ ગયું લાગતું આપણું,
કેમ કરમાઈ ગયું?
ગરમી નથી પકડાઈ ગયું એમ ટિકિટ બાબતમાં,
કે બાબત ક્યાં કે ટિકિટ
સુરત સુરેન્દ્રનગરની ટિકિટમાં.
ગરમ આવ્યું તો જેને ગરમ આવ્યું, અમે કોઈ દી બોલ્યા જ નથી. ઠાકોર તો એટલા વર્ષમાં કોઈ દી પેલા સમાજ કોળી સમાજના નામે આજીવન પરસોત્તમભાઈ સોલંકી ભેગા રહ્યા,
હા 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 હા, ના ના, મારો હું તો હે
ત્યાં જિંદગી પૂરી જિંદગી પૂરી કરી નાખી. બાપ દાદા ખબર નહોતી કે ભાઈ કોળી કોળી જ કરતા હતા.
જી જી જી
તો પરસોત્તમભાઈ ભેગું રહ્યા, પરસોત્તમભાઈ બધા ભેગા રાખીને રખડતા. એમાં વળી કુંવરજીભાઈ અખિલ ભારતીય ઊભું કર્યું ને એમાં મહાન દાતા થયું.
હમ હમ હમ.
સૌરાષ્ટ્રના ચુવાડિયા કે નગરપાલિકા, તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત કે ધારાસભ્ય,
હા, એ તો તમે મને, મેં પહેલી વાર તમને સાહેબ ફોન કર્યો, મારી વાત સાંભળો, તમે મને કીધું હતું.
હા, કે સંસદ સભ્ય થવા ન દીધા.
હા હા હા
એટલે હવે આ બે હજાર બાર થી ચુવાડિયામાં થોડીક જાગૃતતા આવી ઠાકોર સેનાની હિસાબે.
હા હા
અને આઝાદી પછી પરસોત્તમ સાબરિયા સાહેબને લઈ આવ્યા, તો એમાં ચુવાડી હવે સૌરાષ્ટ્રમાં ચાર પાંચ સંગઠનો કર્યા.
હમ હમ હમ.
બરોબર, નોખા નોખા ચુવાડિયાના ચુવાડિયાના. એટલે પાર્ટીને ખબર પડી ગઈ કે આમાં કઈ કાઢ લેવાનું નથી, નકર ઠાકોર સેના એક બે હજાર બારમાં સાબરિયાને લઈ આવી ને બીજી દેવજીભાઈની ટિકિટ કાપી, પછી એને મૂકતા હતા મુંજપરા મુંજપરા સાહેબનું દીધા.
હા હા હા
ત્યારે શંકર વેગડનું નામ મૂકતા હતા કુંવરજીભાઈ બાવળિયા.
હા હા હા
પછી પાછું હમણે શંકર વેગડનું નામ મૂકતા હતા, બરોબર.
હા મૂકતા હતા ને.
આ તો પછી આપણા ભાઈ ચંદુભાઈ સિંહોરાને મળી. એટલે આ લોકો આવી રીતનો વિરોધ કરે ને સમાજમાં વેર વિખેર કરવાના પ્લાન કરે છે.
હા હા. પણ આપણો સમાજ કેટલો છે?
તો એ તો અરે ભાઈ, આ તો કોઈ બોલ્યું નથી અને આપણા ભણેલા નથી એટલે તકલીફ એવી છે.
ઘણો છે, આપણે એની શું જરૂર છે એમ. હમ
બાકી એક કુંવરજીભાઈ લડે એ સીટ ઉપર, એક પરસોત્તમભાઈ સોલંકી લડે એ સીટ ઉપર.
હમ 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 હમ
બાકી ગુજરાત અને સૌરાષ્ટ્રની દરેક વિધાનસભામાં, બરોબર, ચુવાડિયાનું ત્રીસ ત્રીસ હજાર વોટિંગ હોય. અમે એવા તળપદા કોળીનું દસ હજાર નથી, છતાંય આપણી સીટ ઉપર બધે ધારાસભ્યો છે આજ.
હા હા હમ હા હા એ એટલે જ મેં તમને ફોન કર્યો સાહેબ, મારા બાપ મારી નાચ છો ને એટલે એમ સમજી ગયા તમે?
હમ દુઃખ હોય, કારણ કે ભાઈ એક બાપના ત્રણ દીકરા હોય ને તો ત્રણેય દીકરાઓને અહીંયા કોળી સમાજ કોળી સમાજ કરીને હાકો હોય ને ભેગા, તો એને તો ત્રણેય દીકરાઓને સરખી ભાગીદારી દેવી પડે ભાઈ.
હમ હા હા હરખી ભાગીદારી. હા
ત્રણેયને સૌરાષ્ટ્રમાં ઓછામાં ઓછા તળપદા સમાજ ને ઘેડિયા સમાજના આઠ થી નવ ધારાસભ્ય છે અને બે સંસદ સભ્ય છે, તેને એવું કેવું જોઈએ.
હા હા
અને દરેક તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ચુવાડિયાના ગામડાની પેકે પેક, એમાં પાછા તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયત ગામ આખું ચુવાડિયાનું ને એમાં તળપદા સમાજના તાલુકા પંચાયત જિલ્લા પંચાયતમાં હોય.
હા
હવે આખી નગરપાલિકાની હોય, હું અહીં રહું છું જેતપુર, તો નગરપાલિકામાં આપણો આપણો વિસ્તાર આખો બધો આપણો વિસ્તાર ને એમાંય તળપદા સમાજનો સુધરે સભ્ય હોય.
હા હા હા
એટલે આપણામાં કોઈ દી આ લોકો સમાજ કોળી સમાજ કોળી સમાજ કહીને હાયકા, પણ કોઈ દી ક્યાંય મોર નથી કર્યા.
ભેગું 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 થવા જ નથી દીધું, સમજી ગયા તમે?
આપણા કોઈ દી ગઈઢિયા કે મોટા આગેવાનું આજીવન સમાજના નામે રાજકારણ કર્યું, કોઈ દી લીડરશીપ ચુવાડી હવે સંભાળી નહીં.
હમ હમ
એટલે આ બધા અત્યારની યુવા પેઢી અત્યારે ભોગવે છે.
હમ
અને સોમા ગાંડા સાઠ વર્ષ રાજ કર્યું તો આપણે કોઈ દી બધા ભેગા જ હતા.
હમ હમ પછી ચોમા ગાંડા હમણાં તમારી જો એક આપણા કાર્યકર છે, સામાજિક કાર્યકર, બરોબર, આપણે સમાજનો છે.
સોમા ગાંડાને સાઠ વર્ષ રાજ કર્યું તે તે નથી ખબર તે કે તળપદા સમાજને વધારે તો નતો કે ચુવાડિયા સમાજ વધારે નતો, બરોબર.
હમ હમ
ચુવાડિયા હતા જ, અને ચુવાડિયા દરેક વિધાનસભામાં છે, દરેક દરેક સંસદ સભામાં છે. ચુવાડિયાનું વોટિંગ ત્રણ ત્રણ લાખનું છે સંસદ સભ્યમાં.
પણ હવે
ધારાસભાની કોઈ પણ સીટ હોય ને પચીસ ત્રીસ હજાર હેઠે ક્યાંય છે જ નહીં. બાકી અમરેલી જિલ્લામાં છે ત્રણ સાડા ત્રણ લાખ.
હમ હમ
જુનાગઢના તમામ ગામડા આજુબાજુના, ભલે રાજેશભાઈ લડે છે પણ આજુબાજુના ટોટલ ગામડા ચુવાડિયાના પેકે પેક છે.
હમ હા
હવે ખાલી એક ગેડ વિસ્તાર જ છે ને એટલું જ ખાલી ગેડિયા સમાજનું છે.
હા પેકે પેક છે. હા
છતાંય આપણે સમજૂતીથી હાલી છે ને આપણે કોઈ દી ભાઈ એક સુરેન્દ્રનગરમાં મળી છે, એક ભાવનગરમાં મળી છે ને એક સૌરાષ્ટ્રમાં અહીંયા ચુવાડિયાને મળી છે સુરેન્દ્રનગરમાં.
હમ હા
એટલે ત્રણેયનું રે ભાઈ કે ત્રણેયની દાવેદારી હરખે હરખી.
પણ હવે માર હમ હા હા
પણ હવે આપણે ગણવા જ નથી એને, હજી આપણે બોલ્યા જ નથી, છતાંય સોમા ગાંડાને આ છેલ્લા આટલો ટાઈમમાં દુખાવો ન ઉપડ્યો. ચુવાડિયાને બે વાર ને બે વાર મળીને ત્રીજી વાર ચંદુભાઈ મળી તો ઊભા હબાકા ઉપડી ગયા.
હા હા, એ છે એ છે, તમે જોજો લગભગ એ છે ને કોંગ્રેસમાંથી કોઈ બી ટિકિટ અપાવરાવશે સોમા ગાંડા જે રહ્યો ને.
ના ના એને નહીં કીધું, કાલ રાત્રે જાહેર થઈ ગઈ ઋતિકભાઈ મકવાણાને મળી, પણ અંદર કાને ટૂંકમાં હા કોંગ્રેસમાંથી મળી ગઈ કાલ રાત્રે.
હમ કોંગ્રેસમાંથી મળી ને.
પણ એમાં નક્કી જ હતું, એમાં નક્કી જ હતું આ લોકોનું, અને ગોઠવણી એવી જ હતી.
હા, પણ એ આપણી સામે જ આવ્યો ને એમ. હમ હમ
આમાં આપણા ને આપણા, હું તમને મોઢે કહું ને કે આપણા ને આપણા તળપદા સમાજના ભાઈઓ ચુવાડીને નામ જોગ ટાર્ગેટ કરે છે, નકર કહેવાય કે ભાઈ કોળી સમાજને ટિકિટ આપો.
હા, હાથો હા હા, બરોબર છે.
અને આટલા વર્ષમાં આપણે બોલ્યા નથી જ્ઞાતિ પેટા જ્ઞાતિનું, એને આપણે આપણી આપણી જ્યાં આપણી ટકાવારી આપણી જ્ઞાતિ આ ગારિયાધાર બેઠક છે, લાઠી બાબરા આવી તો ઘણી સુરેન્દ્રનગર જિલ્લાની ધોળકા ધંધુકાવાળી, બરોબર, સાયલા લીંબડી, આવી આવી જાજી બેઠકો છે ચુવાડિયાનું અને પાટડી દસાડાવાળી, બરોબર.
નહીં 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 નહીં, ક્યાંય નહીં. હમ હા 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 હા
અમારે જેતપુરમાં આપણું ઓછામાં ઓછું અઠ્યાવીસ ત્રીસ હજાર વોટિંગ છે. પછી ઉપલેટા ધોરાજીમાં આપણું અઠ્યાવીસ ત્રીસ હજાર વોટિંગ છે.
હમ
રાજકોટ અડસઠમાં આવડું છે.
હમ
મોરબી વાંકાનેરમાં ચુવાડિયાનું છે, બરોબર. અમરેલીની પાંચે પાંચ વિધાનસભામાં ઓછામાં ઓછું ચારક લાખ વોટિંગ છે અમરેલી, ખાલી અમરેલીમાં, બરોબર.
હમ હમ હવે સાહેબ મારી વાત સાંભળો, મને તો ખબર છે, પણ મારું હવે હું કહેવાનું કે હવે આપણો સમાજને હે
હમ પણ આપણે દુઃખ થાય કે આ લોકોએ આટલા વર્ષમાં આવું કર્યું ને, આ લોકોએ આવું પહેલી વાર આપણે કોઈ દી બોલ્યા નથી, કોઈ દી કોઈ સમાજનો વિરોધ નથી કર્યો, આપણે આપણા ભાઈઓ સમજતા હતા.
અરે આ તો અંદર ખાને સાહેબ.
પણ આ લોકોએ શરૂઆત કરીને આપણા અમુક અમુક આગેવાનો અકલમઠા હતા કે આપણા સમાજના ભેગા રહેતા નહોતા અને સમસ્તના નામે રહેતા હતા, અખિલ ભારતીયમાં નોમાં નોમાં.
હા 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 હા, સમસ્ત નામ. હા,
હવે એ કાં અત્યારે બોલતા નથી કઈ, નગર હાથું હગા બાપ નહીં કહેવાય ભાઈ, બરોબર.
ન બોલે ને ક્યાં કહેવાય ને.
આજે આ નવ દસ ધારાસભ્ય તળપદા કેડિયા સમાજના છે, સૌરાષ્ટ્રમાં ચુવાડિયાના ત્રણ ધારાસભ્ય હોવા જોઈએ તો બરોબર છે કે ભાઈ બધાને ત્રણ ત્રણ આપ્યા, ત્રણેયને ભાગ થયા.
હા, ત્રણ ત્રણ આપ્યા, બરોબર છે. તો ક્યાંય છે નહીં એમ.
હા,
અને આપણને કોળીમાં જ બકાય છે એમ તો આપણે એક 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 વસ્તુ
પણ આટલો ટાઈમ કોળી જ બતાવ્યા, આટલો ટાઈમ, અને આપણાને કોળી જ આવું છે. મેં તમને કીધું ને, આ ઠાકોર થયા ઉત્તર ગુજરાત અરે ભૈડા તો કેવો ફાયદો થયો?
સાચું સાચું. હા
પરબારો હળવદ ધાંગધ્રામાં સાબરિયાને મળ્યા, આ તો સાબરિયા સાહેબને મળી ને એટલે બીજા બે ચાર આગેવાનો એમ થયું કે વળી ક્યાંક ઠાકોર સેના બે હજાર બાર થી આવડું બધું મથીન સાબરિયા સાહેબને લેવાને કાલે સવારે વળી કોઈક ઠાકોર સેના કે ધારાસભ્ય થઈ જાય તો વળી ક્યાંક સૌરાષ્ટ્રમાં અમે બધા રહી જાવ તો.
હમ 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 હમ
એટલે સૌરાષ્ટ્રમાં કોઈ પાસે પૈસા જ નથી એટલા બધા, અને મોટા આગેવાનું છે દેવજીભાઈ હોય, કોઈ પણ આપણા સમાજના ઉદ્યોગપતિ હોય, એમણે એમ કીધું હોત ને કે સંગઠન ન કર્યું ને તોય ખંભે બેહાડીને આપણે ચૂંટણી જીતાડે, બરોબર.
હમ હમ હા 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 હા, બરોબર છે.
આપણે અને ઠાકોર સેના તો બે હજાર બાર થી અત્યારે લગનમાં કોઈ દાવેદારી કે કરતા નથી,
કરતી જ નથી. હા, બરોબર છે.
અને સમાજને આગળ આવે ને સમાજને કોઈ પણ આપણા દીકરી માથે અત્યાચાર થાય કે ભેજામારી થાય, કોઈ પણ થાય તો ઠાકોર સેના.
નહીં નહીં નહીં.
અને બીજા અમુક સંગઠન એ સૌરાષ્ટ્રમાં ચાર પાંચ હાલે છે, પણ એમાં કામમાં ક્યાંય નહીં, કે દાટી મારવામાં ક્યાંય નહીં, એમાં ચુવાડિયા, એમાં એમાં ચુવાડિયા ઠાકોર સેના જ મેચે રાખે.
હમ હમ હા હા, ગામમાં ક્યાંય નહીં. હમ હમ
બાકી ઓમ કે સંગઠન ટિકિટ માગવામાં બધા સંગઠનો ભેગા,
હમ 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 હમ.
એટલે
પણ આમાં ઓલો આપણે રથ કાઢ્યો છે એમાં તે પાછું ભેગું તો હવે એના બાદ બાકી જ કરી નાખાય હો સાહેબ, મારું તો એવું એવું થાય છે.
રથમાં ભાઈ આમાં કોણ આપણે કોઈને જો અત્યારે હું કઈ બોલું ને તો વિરોધ થાય.
એ એ એમ નથી, હવે તો એને કાપડને કીધું ને કે કાપ.
આ નોખા નોખા કર્યા ને એમાં જ આ છે ને ચુવાડિયાનું સૌરાષ્ટ્રમાં ટિકિટ મળતી બંધ થઈ ગઈ.
હા.
હળવદ આ સાબરિયા સાહેબ ગયા ને એની જગ્યાએ આખું ચુવાડિયાનું ત્યાં વરમુરન મળી ને ત્યાં જ આપને ખબર પડી ગઈ મારા ભાઈ.
હમ હમ હમ.
બરોબર.
હવે તો જાગૃતતા સાહેબ લાવો ને, આને મૂકો પડતા આને.
અને રથ જેને કાઢવો હોય ભલે ને એ રથ કાઢે, શિક્ષણનું કરે છે, આપણે બધા ભેગા અને એને રથ કાઢવાનો આજીવન અને શિક્ષણની સ્કૂલ કરે, સમાજને ભેગું.
હમ હમ હમ
બાકી હવે સમાજના યુવા આગેવાનોને અને સમાજના દરેક સંગઠનોને, ચુવાડિયાના તો ખાસ જેટલા સંગઠનો એ બધાને ભેગું થઈને એક બંધારણ હોવું જોઈએ અને એક નક્કી કરવું જોઈએ કે ભાઈ ચુવાડિયા થઈ જવું કે કોળી થઈ જવું કે ચુવાડિયા ઠાકોર થઈ જવું કે ખાલી ઠાકોર થઈ જવું, બધા ભેગા થઈને એકવાર રાડ નાખીને અને ભાજપની કોંગ્રેસની પંચોતેર વર્ષ પંચોતેર વર્ષ સેવા કરી, હવે પાંચ વર્ષ સમાજની સેવા કરો અને ઘરે ઘરે ગામડે ગામડે તાલુકે તાલુકે શહેરે શહેરે પોગી જાઓ.
હમ હા બરોબર છે. હમ હમ સંઘ મોકળા થઈ જાય.
એટલે ચુવાડિયાને સૌરાષ્ટ્રમાં પક્ષને ઘરે ટિકિટ દેવા આવવી પડે, મને એટલી ખબર પડે છે.
બરોબર. હમ હા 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 આવી પડે ને.
તમારું કયું ગામ?
મારું ગામ બોટાદ તાલુકો મોટું ઝીંઝાવદર. હવે સાહેબ તમ તારે તમે મારે એટલે મેં ફોન કર્યો કે મને થોડુંક કીધું એ તમે, મેં કીધું ફોન સાહેબને કરું.
અને અમે તો થાકી ગયા છીએ યાર આ બધાને. અને હું તો તમને કહું બે હજાર બાર ચૌદ થી કહેતો આવું છું કે ભાઈ સમસ્તમાં રહ્યો તો ભાગીદારી માંગતા શીખો, બરોબર.
હા હા બરોબર છે, નકર સ્વતંત્ર તમારી પાસે પડ્યું છે.
અને સમસ્ત કોળી સમાજ તો મારે સમસ્ત કોળી થઈ જવું છે. આપણે કોઈ નાના મોટા આગેવાન હોય રે, તળપદા સમાજના હોય, ગેડિયા સમાજના હોય, કોઈ વ્યક્તિગત વાંધો કે વિરોધ નથી, પણ અમને ક્યાંય ગણો નહીં.
હા હા
હવે અમારા અમારી ત્રણ ત્રણ ચાર ચાર ગામડા અમારા હોય, તાલુકા પંચાયતના પ્રમુખ તાલુકા પંચાયતમાં તળપદા કોળી હોય, હવે નગરપાલિકાનો વોર્ડ આપણો હોય ને એમાં તળપદા હોય સમાજના, તો એ દુઃખ તો થાય ને મારા ભાઈ.
હા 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 હમ હા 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 થાય જ ને.
અને અત્યારે લગન સમસ્ત કોળી સમાજ તો હાઈકે રેખા ભેગા, બરોબર.
હા
પણ વ્યક્તિગત રીતે ચુવાડિયાને કાંઈ એમ તો મોર કરતા નથી કે ભાઈ અમારા ભાઈઓ આ કોળી ચુવાડિયા કોળી આવે છે તો એને ટિકિટ આપો. આજ પાણી પુરવઠામાં, નિગમમાં, ડેરીમાં, ડાયરેક્ટરમાં બધે તળપદા કેડિયા.
હા ક્યાંય નહીં બધે. હા સાચું છે.
ચુવાડિયાનો દીકરો બિચારો હાઈ જે પાંચસો રૂપિયા કામી આવે, હજી આજની તારીખમાં નથી ખબર આઝાદીના પંચોતેર વર્ષમાં કે આપણી શું હાલત છે, બરોબર.
હા હા સાચું સાચું સાચું.
એટલે આપણે
આપણને ક્યાંય ગણ ગણતરી તો છે જ નહીં એમ.
હમ
હજી આપણે એક તમારી જો એક ભાઈ છે સુરત રહે છે, એ કાર્યકર જ છે આપણો, એ ઓલા બધા એને કહે જ છે ફોન સોમા ગાંડાને બધા ફોન કરીને.
હા એ બધાને ફોન કરે, એ માણસ સારો છે, બરોબર.
હા એ એને ફોન કરવાનો છે સાહેબ આપણે.
અને આવા સમાજમાં જ આ લગન મેં તમને એમ કીધું ને, દરેક વ્યક્તિને દરેક આગેવાનને સાચું નહીં કે ને તો આ લગન આપણી કોઈ દી વેલ્યુ જ નહીં થાય.
હા હા
સાચું તો કહેવાય જ. આજ તમને કોઈ હું એમ કહું આપણે આપણા સમાજને ભેગા કરી રાખે બધા, બરોબર.
હા હા
અને આપણે તો આપણા વકલ મઠા દેવા જાય, નકર પૂછવું પડે કાંઈ પણ એમ કે ને કે હાલો ભાઈ સમસ્ત કોળી સમાજનું સંમેલન છે, પૂછાય કે ભાઈ તમે અમને ક્યાં આધારે લઈ જાઓ છો ને અમને શું એમાં ભાગીદારી દો?
હા પૂછવું પડે ને, પૂછવું પડે. હા હા હા
ધારાસભ્ય તમે છો તો અમને તાલુકા પંચાયતમાં લઈ જાઓ,
હા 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 બસ એમ.
બરોબર. અમને જિલ્લા પંચાયત ને નગરપાલિકા દેહો તો તમે ધારાસભ્ય થાઓ, બરોબર.
હમ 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 હમ
તમે ધારાસભ્ય થાવ તો અમે તમે આ તાલુકા પંચાયત જિલ્લા પંચાયત રાખો એમ.
બરોબર છે, પણ ન દે તમને
પણ આપણે સમજ્યા જ નથી અને હાથે આગેવાની કોઈ દી લીધી નથી, આવું જ કર્યું છે.
સમજ્યા, લીધી નથી. હા
અને ચુવાડિયાના આગેવાની ઓમ ભેગા આમ પછી બીજાના એ મોટા ઓને મોટા કરે.
હા હા ના ના સાચું છે.
હા
એ સારું સાહેબ, ફોન ક્યારેક કરો તો ઉપાડજો, બરોબર? મારું નામ લખી લેજો લખવું હોય તો.
હું ભાઈ
હા નામ છે, મારું નામ ભાવસંગભાઈ લખજો, મોટું ઝીંઝાવદર કરજો,
ઓકે ઓકે મારા ભાઈ, કઈ પણ હોય તો કહેજો.
બરોબર? ક્યારેક તો હા એટલે જ છે ને આવું છે, એટલે મને કંઈક થોડુંક દુઃખ થાય છે કે નાચ પ્રત્યે, એટલે મારે શું છે કે એટલે મારે ફોન કરવો એમ કે હવે આપણું સંગઠન અલગ બનાવો એમ.
દુઃખ દુઃખ અમને હશે. અને હવે બધા સૌરાષ્ટ્રના સૌરાષ્ટ્રના તમામ યંગ આગેવાનો તમામ બધા હવે જાગૃત થયા છે, બરોબર.
હા તમે મને તે દી રાતે કીધું હતું. હા હા
અને હવે એક જ વાત છે કે સૌરાષ્ટ્રને પાંચ વર્ષ મહેનત કરીને સમાજને વેલનાથ બાપુના કાંઈ ખરાબ ઉડ્યા છે, નકર આ લોકો આપણું આટલું બધું ખરાબ ને ઘસાતું ન બોલે,
હા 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 સાચું છે.
બરોબર. હા તો જ આ વિનાશ કરે.
અને આપણે ભાવનગરમાં હમણાં શિહોરમાં મીટિંગ થઈ ગઈ ને એ પછી.
હા વિનાશ કરે વિપરીત બુદ્ધિ, તો જ આ લોકો આટલું બધું બોલે ને આટલું પાવરથી બોલે.
હા હમ હમ
જ્ઞાતિ વાઇટ નામ બોલે ચુવાડિયા કોળી, નકર એને આવું ન બોલવું જોઈએ. એમ કહેવાય કે ભાઈ કોળી સમાજને ટિકિટ આપો.
નો જ બોલવું જોઈએ ને.
એટલે અમે તો અમે તો દરેક વિધાનસભામાં તમે અત્યારે લગન મળશો તો અમે તો આવો કોઈ બફાટ કર્યો જ નહીં ક્યાંય આટલા વર્ષમાં.
હા બરાબર, કર્યો જ નથી ક્યાંય નહીં, બરોબર છે.
આજ પંચોતેર વર્ષ પૂરા થઈ ગયા તો અમારો તો આખું કુટુંબ ને આખો સમાજ દુખી છે તોય.
હા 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 ના ના બરોબર છે.
એટલે સમજવું તો જોવે જ ભાઈ.
એ સારું હો, જય વેલ્લા જય વેલ્લા.
જય વેલા.